આપ જોઈ રહ્યા છો Divya Sarjan ન્યૂઝ અમરેલી. વડનગરમાં મારો આવાજના તંત્રી શૈલેષ પરમાર ઉપર હુમલો થયો. બુટલેગરોએ શૈલેષ પરમારને દંડા વડે માર માર્યો. વડનગરમાં રસ્તા ઉપર વિડીયો બનાવી રહેલા શૈલેષ પરમાર ઉપર હુમલો કર્યો. શૈલેષ પરમારને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. શૈલેષ પરમારે ગળામાં પહેરેલી સોનાની ચેઇન પણ લૂંટી લીધી. આ બનાવની જાણ થતાં વડનગરના પત્રકારો હોસ્પિટલ દોડી ગયા. રિપોર્ટ દિવ્યા પરમાર સાથે પારુલ પંડ્યા, Divya Sarjan ન્યૂઝ અમરેલી.
મારું નામ પરમાર શૈલેષભાઈ શંકરભાઈ છે. હું મારો અવાજ ન્યૂઝના એમડી તરીકે કામ કરું છું. અત્યારે હાલ તોરણિયા વડેથી આશાપુરા મંદિર સુધી સિવિલ હોસ્પિટલ બાજુ હું કવરેજ કરી રહ્યો હતો. તે સમય દરમિયાન મારી પાસે પાછળ આવી જેમ ભરતજી ગેમરજી ઠાકોર, જે વિદેશી દારૂનો વેપાર કરે છે તે અને તેનો કોઈ સાથીદાર, એમ બંને મિત્રો સાથે મળી મારા ઉપર દંડા અને ધોકાથી હુમલો કર્યો છે. મારા સોનાની ચેન, મગ મારા જે કહેવામાં આવે છે એ, અને મારા સોનાની વીંટી પણ એમને ઝૂંટી લીધી છે. મારો મોબાઈલ પણ ઝૂંટી લીધો હતો, પરંતુ ત્યાંના જે આગેવાનો હતા એમના કહેવાથી મને મોબાઈલ પરત આપવામાં આવ્યો છે, પરંતુ મારી વીંટી અને મારી મગમારાએ તેમને ઝૂંટી લીધી છે. અને આ વિદેશી દારૂનો બુટલેગર છે, જે કાયના ઉપર ઘણા પણ 307ના પણ ગુના છે, 202ના પણ ગુના છે. આવા વ્યક્તિ ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને મારા ઉપર જ્યારે હુમલો થયો તે સમય દરમિયાન વડનગર શહેરના ભાજપના તમામ નેતાઓ પણ ત્યાં હાજર હતા.